નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગુજરાતમાં કાળજું ચીરી દે તેવી દુષ્કર્મની ઘટના બની છે. ભરૂચના શ્રમજીવી પરિવારની એક માસૂમ દીકરીની ઇજ્જત પર એક નરાધમે હાથ નાખ્યો હતો. આ હેવાને દીકરીની સાથે એવી ક્રૂરતા આચરી કે હોસ્પિટલના તબીબોએ હાથ પણ સગીરાના ગુપ્ત ભાગે હાથ લગાવતા થથરી ગયા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ભરૂચની ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં શ્રમજીવીઓના પડાવમાં સગીરા પર દુષ્કર્મનો પ્રયાસ કરાયો હતો. નરાધમ કિશોરીના ચહેરા પર તીક્ષ્ણ હથિયારનો ઘા ઝીકીને દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. આ ઘટના બાદ સગીરાને ગંભીર હાલતમાં ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી, પરંતુ બાળકીને આંતરિક ઇજાઓને વધુ હોવાથી વડોદરા એસજી હોસ્પિટલમાં ખસેડાઈ હતી. ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં માસૂમ સગીરા ઉપર બળજબરીપૂર્વક દુષ્કર્મ કરવાનો મામલો સામે આવતા જ એરાટી થઈ ગઈ હતી ને જ્યાં સગીરાના મોઢાના ભાગે તથા ગુપ્ત ભાગ ઉપર ગંભીર ઇજાઓના પગલે ભરૂચ સિવિલ હોસ્પિટલ બાદ વડોદરા એસજી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાઈ હતી. તો બીજી તરફ ગુનાની ગંભીરતાને સમજી ભરૂચ પોલીસે ટીમ બનાવીને તાત્કાલિક પડોશી વિજયકુમાર રામાશંકર પાસવાન ને દબોચી લીધો હતો અને સગીરાને લોખંડ વીણા જતા અને રમતી રમતી વેળાએ નરાધમ સગીરાને ઉઠાવી આવરું જગ્યા લઈ જઈને બળાત્કાર ગુજાર્યો હોવાનો ખુલાસો થયો છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.